માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? તમને કાલવાળું લોકેશન કેમ છે? કેમ કે આપણે કાલ નથી, આજ જ છે. અને આપણે જ્યાં વ્લોગ એન્ડ કર્યો હતો ત્યાંથી આપણે વ્લોગ સ્ટાર્ટિંગ કર્યો છે. હવે આપણે જવાનું છે તુલસીશ્યામ, તો જઈ. મિત્રો, આપણે હનુમાનગળાથી હાલતા છે જઈને હવે જવાનું છે તુલસીશ્યામ. તો હાલતા થઈ ગયા છે હવે જો તુલસીશ્યામ જવા. મિત્રો, હજી 10 કિલોમીટર જેટલું છે આઘું. જુઓ, સારે કોઈ ડુંગરાની વચમાં હાલ્યા જાય છે. મિત્રો, જો ટ્રાફિક થઈ ગઈ છે ફૂલ અહીંયા. અત્યારે ઊભી રાખવી પડી ગાડી. જો ગાયો ને ભેહું જાય છે. જો મિત્રો, અહીંયા છે ને જો ડુંગરા છે ને ત્યાં બકરા સરે છે. જો અહીંયા મોટા મોટા આંબા છે. જો આંબાનો બગીચો છે અહીંયા આખો. મિત્રો, આપણે ઘડીક બ્રેક લઈએ. સામે છે તુલસીશ્યામનો ગેટ. જુઓ, હમણાં ત્યાં જઈએ એટલે દેખાડીએ. અને હવે ઘડીક પોરો ખાઈ લઈએ. મિત્રો, આપણે ત્યાંથી નાસ્તો કરીને હાલતા થઈ ગયા છે ને હવે છે ને આ જુઓ આવી ગયો છે ગેટ. મિત્રો, આપણે હાલતા થઈ ગયા છે ને જુઓ આગળ એક ગાડી જાય છે હો તમારી. જુઓ, હાલતા થઈ ગયા આપણે. આગળ હોત એક ગાડી જાય તમારી, મારે કોઈ નહીં જાય છે. જો મિત્રો, હરણ, હરણ અહીંયા દેખાણે. જુઓ, જો મિત્રો, અહીંયા હરણ આવી ગયા. હરણ છે મિત્રો. જુઓ જુઓ જુઓ, ભાગ્યા.
મોલાય છે.
જો. અહીંયા મિત્રો રસ્તામાં ગાડી ઊભી રાખવાની ના પાડે છે. જો જો જો, ભાગીએ જાય. મિત્રો, અહીંયા હાવજની ને એવી બીક છે. જ્યાં હોય ત્યાં બોર્ડ મારેલા છે, કચરો ન નાખવો ને એવા. જો મિત્રો, આમાં હરણ જ છે. હાવજ કે એવું કઈ દેખાય ને તો તમને બતાડશું. જો મિત્રો હરણ. જો મિત્રો, હાવ રોડ ઉપર છે. જો મિત્રો, કેટલા 1 2 3 આગળ હોતી એક છે, 4 હરણ છે. જો એક આમ અંદર છે, 5.
દેખાય છે ને?
જો થાર આવી ગઈ, થાર.
આમ અંદર બેઠેલા જો.
નજીક છે એટલે.
જો.
બસ એટલો બરકો કરી નાખે, થાંભલા લઈ લે.
મિત્રો, આપણે પહોંચ્યા છે તુલસી શ્યામ. જવા હશે એનું પાર્કિંગ. હવે અંદર જઈએ એટલે તમને દેખાડીએ. અહીંયા ઓલા ગરમ પાણીના કુંડ છે ને, ત્યાં પોગી જશે આપણે. જો, અહીંયા છે કુંડ. જો મિત્રો, આ ગરમ પાણીના કુંડ છે આ. મિત્રો, હવે આપણે જવાનું છે પગ પલાળવા જઈ. તો આપણે આવી ગયા છીએ. જો મિત્રો, ગરમ પાણી છે, ગરમ. મિત્રો, બહુ ગરમ છે આ. જો, પગ પકડાવી ગયો. જો.
ગરમ નથી, આમ જેમ જાવ ને એમ વધારે.
મિત્રો, ઓલી બાજુ જેમ જાય ને ઓલી બાજુ, એ બાજુ વધારે ગરમ આવતું જાય પાણી. જો, તો આખો કુંડ છે આવો, ત્રણ કુંડ છે આવા, તપતોદક કુંડ છે. મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ. જો, અહીંયા અંદર જઈ તમને દેખાડીએ હવે.
ઠેકડો મારી. શૂટિંગ બનાવી છે.
મિત્રો, મનાય છે એટલે અહીંથી બંધ કરી નાખું છું કેમેરો. આ બાજુ છે આ લસરપટ્ટી ને એવું, અને આ બાજુ તુલસીશ્યામનું બોર્ડ છે. જો, તુલસીશ્યામ તીર્થધામ. ત્યાં દર્શન કરીને ઘડીક બેઠા છે બધા. તો મિત્રો, અહીંયા મનાય છે પણ આપણે છે ને, જો કોઈ નથી તો ઉતારલો વિડીયો. જો, આ મંદિર છે આવું. મિત્રો, આપણે ખાવા બેસી જશે. જો, અહીંયા પ્રસાદી લઈને બેસી જશે ઈ. મિત્રો, આપણે પ્રસાદી લઈને આવી જશે ને હવે આપણે જવાનું છે પાછા ઘર બાજુ. જો, જઈ. મિત્રો, આપણે ઘેરે આવી ગયા છીએ. આજનો વ્લોગ અહીંયા લગીને, મળીએ બીજા વ્લોગમાં. ચાલે બધાને બાય બાય.